પાંથાવાડા પોલીસ મથકે જપ્ત કરાયેલા વાહનોની હરાજી કરવામાં આવી. બનાસકાંઠાના પાંથાવાડા પોલીસ મથકમાં જપ્ત કરેલા તેમજ લાંબા સમયથી પડેલા વાહનોની જાહેર હરાજી કરવામાં આવી હતી. આ હરાજીમાં વિવિધ ગુનાઓમાં જપ્ત કરાયેલા વાહનોનો સમાવેશ કરાયો હતો. આ વાહનોના કેસ પૂર્ણ થઈ ગયા હતા અથવા માલિકો જરૂરી દસ્તાવેજો રજૂ કરી શક્યા ન હતા. હરાજીમાં કુલ બત્રીસ ટુ વ્હીલરનો સમાવેશ કરાયો હતો. હરાજી માટે અગાઉથી જાહેરાત કરી વેપારીઓને જાણ કરવામાં આવી હતી. વેપારીઓએ હરાજીમાં ભાગ લેવા માટે ડિપોઝિટ ભરવાની હતી. બનાસકાંઠા સહિત અન્ય જિલ્લાઓના વેપારીઓએ પણ હરાજીમાં ભાગ લીધો હતો. થરાદ વિભાગના ડીવાયએસપી એસ એમ વારોતરિયાના માર્ગદર્શન હેઠળ પાંથાવાડા પીઆઈ એમ બી બારડની હાજરીમાં હરાજી યોજાઈ હતી. હરાજી પહેલા વેપારીઓને મહત્વની શરતો જણાવાઈ હતી. આ વાહનો રોડ પર દોડાવી શકાશે નહીં અને ફક્ત સ્ક્રેપ તરીકે જ વેચી શકાશે. પોલીસે પંચ્યાસી હજાર રૂપિયાની અપસેટ પ્રાઇસ રાખી હતી. વેપારીઓની બોલીમાં આ રકમ વધીને સત્યાસી હજાર ચારસો રૂપિયા સુધી પહોંચી હતી.